નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારો માટે જિલ્લા પસંદગીની તારીખ આવી ગઈ છે. સાથે કઈ તારીખે જગ્યાઓ પ્રસિદ્ધ થનારી છે એ પણ માહિતી આવી ગઈ છે. તો તમામ માહિતી માટે આ વીડિયો અચૂક જોઈ લો. તો જે જિલ્લા પસંદગીની તારીખ છે હવે પછી જાહેર કરવામાં આવશે એવું જણાવવામાં આવેલ હતું. તો જે જિલ્લા પસંદગીની તારીખ છે એ વીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે આપને ફાળવેલ જિલ્લા નગર શિક્ષણ સમિતિ ખાતે તેની સામે જે સ્થળ દર્શાવેલું છે ત્યાં તમારે હાજર રહેવાનું છે. તો જિલ્લા પસંદગીની કામગીરી વીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ ચાલુ થશે. સાથે આની જે જગ્યાઓ છે એ જગ્યાઓની જે યાદી છે, જે તે જિલ્લાનું જે નોટિસ બોર્ડ છે ત્યાં તમે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જોઈ જોઈ શકો છો. તો આ જે કામગીરી છે એમાં વીસ તારીખ તમારે ખાસ યાદ રાખવાની છે. સવારના દસ વાગ્યાનો સમય છે, એટલે કે જિલ્લા પસંદગી દસ વાગે થશે. તો કોમન મેરિટ જે જિલ્લામાં જેણે આગળ લીધું છે એને પહેલી શાળા પસંદગી મળશે, એના પછી જેણે પસંદગી કરી છે એને પછી મળશે. તો આ રીતે જિલ્લા પસંદગીની કામગીરી થશે. હવે કયા કયા સ્થળે હાજર રહેવાનું છે, એટલે કે કયા જિલ્લામાં કઈ જગ્યાએ જિલ્લા પસંદગી માટે જવાનું છે, તો એના સ્થળોની માહિતી આવી ગઈ છે. તો ખાસ આ પીડીએફ જોઈ લેજો. તો અમદાવાદમાં ત્રીજો માળ, જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત, લાલ દરવાજા, અમદાવાદ. તો જિલ્લા શિક્ષણ સમિતિની જે ઓફિસ જિલ્લા પંચાયતમાં આવેલી છે ત્યાં ત્રીજા માળે તમારે પસંદગી છે. અમરેલીમાં કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલમાં રાખેલી છે, સેન્ટર પોઈન્ટ અમરેલીમાં. આણંદમાં જિલ્લા શિક્ષણ સમિતિ જે સરદાર પટેલ ભવનમાં આવેલી છે તો ત્યાં રાખેલી છે. તો જે પીડીએફ છે અટકાવીને વીડિયો પૂરો જોઈ લેજો. અરવલ્લીમાં સાકરિયામાં જિલ્લા શિક્ષણ તાલીમ ભવન જે સાકરિયામાં છે ત્યાં રાખી છે. બનાસકાંઠામાં જગાણા પગાર કેન્દ્ર શાળામાં રાખી છે, એટલે કે જગાણા ગામે રાખી છે. તો ખાસ જોઈ લેજો જેને લાગુ પડતો હોય. ભરૂચમાં બીઆરસી ભવન ઝાડેશ્વર પ્રાથમિક કુમાર શાળામાં રાખી છે, તો ઝાડેશ્વર પ્રાથમિક શાળા નામ યાદ રાખવાનું છે. ભાવનગરમાં સમગ્ર શિક્ષાની કચેરી કેન્સર્ટ સર્કલ ભાવનગરમાં રાખેલી છે. બોટાદનું પણ તમે વીડિયો પુશ કરીને જોઈ શકો છો. તો બોટાદની બોટાદમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી જે છે ત્યાં જિલ્લા પંચાયત ભવનમાં રાખેલી છે. ઉપરાંત છોટાઉદેપુરમાં તાલુકા શાળા નંબર એકમાં રાખેલી છે, એટલે કે જિલ્લા સેવા સદન સામે જે એસએફ હાઈસ્કૂલની બાજુમાં જે છોટાઉદેપુરમાં તાલુકા પ્રાથમિક શાળા એક આવેલી છે ત્યાં પસંદગીની કામગીરી રાખી છે.
હવે દાહોદની વાત કરીએ તો બીઆરસી ભવન ભીલ સેન્ટ્રલ કમ્પાઉન્ડમાં જે ઇન્દોર હાઈવે છે ત્યાં આગળ આ કામગીરી રાખેલી છે. તો મુવાલિયા દાહોદ, બરાબર. ડાંગમાં તાલુકા શાળા આહવામાં આ કામગીરી રાખેલી છે. પછી દેવભૂમિ દ્વારકામાં જે બીઆરસી ભવન ખંભાલિયામાં આવેલું છે ત્યાં કામગીરી રાખી છે. તો પાછળ સરનામું આપેલું છે, શક્તિનગર, શિરુવાડી, તાલુકા શાળા પાંચની સામે ખંભાળિયામાં. ગીર સોમનાથમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની જે કચેરી છે એમાં રૂમ નંબર એકસો બારમાં પ્રથમ માળે આ કામગીરી રાખી છે. તો જિલ્લા પંચાયત કચેરી છે. જામનગરમાં નવાનગર હાઈસ્કૂલમાં આ કામગીરી રાખેલી છે, તો જોઈ શકો છો. ખેડામાં કુમાર શાળા જે ઉત્તર સંડા બસ સ્ટેન્ડ પાસે છે ત્યાં સ્ટેશન રોડ, ઉત્તર સંડા, તાલુકો નડિયાદ, જિલ્લા ખેડામાં, એટલે કે કુમાર શાળા જે ઉત્તર સંડા બસ સ્ટેન્ડ પાસે આવેલી છે ત્યાં આ કામગીરી રાખેલી છે. મહીસાગરમાં બીઆરસી ભવન પોલન સ્કૂલ કમ્પાઉન્ડ ખાતે લુણાવાડામાં આ કામગીરી રાખેલી છે. પછી નર્મદામાં જિલ્લા શિક્ષણ તાલીમ ભવન રાજપીપળા જે છે ત્યાં કામગીરી રાખેલી છે. તો છત્રવિલાસ પેલેસ કમ્પાઉન્ડ જે છે એમાં આ કામગીરી છે. પંચમહાલમાં બીઆરસી ભવન અંબાલી છાત્રાલય ડૉક્ટરના મુવાડા, ગોધરા અમદાવાદ હાઈવે ગોધરા, એટલે કે બીઆરસી ભવન જે અંબાલી છાત્રાલયમાં આવેલું છે ત્યાં રાખેલું છે. પાટણમાં વનરાજ પગાર કેન્દ્ર શાળામાં આ કામગીરી રાખેલી છે, એટલે કે એમએન હાઈસ્કૂલની સામે આવેલી છે. પોરબંદરમાં રૂમ નંબર એકસો તેર જિલ્લા શિક્ષણ સમિતિનો જે છે તો જિલ્લા પંચાયતમાં જિલ્લા શિક્ષણ સમિતિમાં આ કામગીરી રાખેલી છે. રાજકોટમાં જિલ્લા શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયત કચેરી ધ્રુવના કોર્ટ બિલ્ડિંગ સિવિલ હોસ્પિટલ ચોક રાજકોટમાં રાખેલી છે. તો ત્યાં પણ જિલ્લા શિક્ષણ સમિતિ જે જિલ્લા પંચાયતમાં આવેલી છે ત્યાં આ કામગીરી છે. સાબરકાંઠામાં બીઆરસી ભવન કાંકસોલ તાલુકો હિંમતનગરમાં કામગીરી છે, તો ત્યાં જઈને તમે શાળા પસંદ કરી શકો છો. સુરેન્દ્રનગરમાં બીઆરસી ભવન જિલ્લા શિક્ષણ સમિતિ સુરેન્દ્રનગરમાં જે છે ત્યાં કોન્ફરન્સ હોલમાં કામગીરી રાખેલી છે. તાલુકા શાળા નંબર છનું જે કેમ્પસ છે ત્યાં આગળ. તાપીમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરીમાં બ્લોક નંબર એકસો ને અગિયાર વ્યારામાં આ કામગીરી રાખેલી છે. વડોદરામાં જિલ્લા શિક્ષણાધિકારીની એટલે કે જે ડીઓની કચેરી છે એમાં અનાવિલ ભવન સામે આ કામગીરી રાખેલી છે. તો જિલ્લા શિક્ષણ તાલીમ ભવનનું કેમ્પસ છે અને ત્યાં જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી આવેલી છે, ત્યાં કારેલી બાગમાં તમે પસંદગી માટે જવાનું રહેશે. વલસાડમાં બીઆરસી ભવન તિથલ રોડે જે આવેલું છે ત્યાં આ કામગીરી રાખેલી છે. હવે શહેરી એરિયાની આપણે વાત કરીએ તો અમરેલી શહેરમાં જ્યાં કન્યા શાળા હરી રોડ અમરેલી આવેલી છે ત્યાં આણંદમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરી મુખ્ય કુમારના મેળા ઉપર ફાયર સ્ટેશનની બાજુમાં આણંદમાં રાખેલી છે.
પછી અંજારમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાસના અધિકારીની જે કચેરીનો રૂમ નંબર એકવીસ છે, તો નગરપાલિકાની કચેરીમાં બધી કચેરી આવેલી છે, ત્યાં રાખેલો છે અંજારમાં. બોટાદમાં શાસના અધિકારીની કચેરી, નગર પ્રાથમિક શિક્ષણ કચેરી, નગર સેવા સદન, ત્રીજો માળ, રેલવે સ્ટેશન સામે બોટાદમાં કામગીરી છે, તો ત્યાં જવાનું રહેશે. મહુવામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા નંબર એકના જે ગ્રાઉન્ડ છે ત્યાં મહુવામાં જે એમએન હાઈસ્કૂલની સામે આ કામગીરી રાખેલી છે. નડિયાદમાં શાસના અધિકારી શ્રીની કચેરી, Santram girls high school, Chetan petrol પંપની સામે આ કામગીરી રાખેલી છે. તો આ તારીખે વીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ આપ સૌએ જિલ્લા પસંદગી માટે જવાનું છે. તો Exam Saathi channel વતી આપ સૌને શુભેચ્છા પાઠવીએ છીએ. તમારી મનગમતી શાળા મળે, નજીકની શાળા મળે, સાથે જ્યાંથી તમારે અપડાઉન કરવાનું છે ત્યાંથી નજીકની શાળા મળે અને તમારી મનગમતી જેવી શાળા જોઈએ એવી મળે. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ પડે તો લાઇક કરી શકો છો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. સાથે તમને ઓર્ડર આપી દેશે, એટલે કે ઈડબ્લ્યુએસ કેટેગરી છે, જનરલ કેટેગરી છે, ત્યાં ત્યાં એ જ સમયે ઓર્ડર આપી દેશે. અને બાકીના જે ઓબીસી કેટેગરી છે, પછી એસસી એસટી કેટેગરી છે, તો અમને જાતિ વેરિફિકેશન કામગીરી જ્યારે પણ પૂર્ણ થાય છે ત્યારે ત્યારબાદ એ ત્યાં હાજર થઈ શકે છે શાળામાં, અને શાળામાં હાજર થવા માટે સાત એક દિવસ આપશે. તો આ રીતે કામગીરી થશે. તો આપ સૌનો ફરી એક વખત આભાર. Thank you very much.